જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય સોમનાથ. તારીખ સત્તર પાંચ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ કામધેનુ ગૌશાળામાં આજનો મનોરથ મેઘનાથી વિજયાબેન દિલસુખગીરી ભાલકાવાળા તરફથી કરવામાં આવે છે. તેમના પરિવારમાં ગૌ માતા સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સદાય આશીર્વચન આપતા રહે તેવી મનોકામના સાથે જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય સોમનાથ. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. ગૌ કી રક્ષા કોણ કરેંગે?
हम करेंगे, हम करेंगे।
ગૌ કી રક્ષા કોણ કરેંગે?
हम करेंगे, हम करेंगे।
બોલો ગૌ માતા કી, દ્વારકાધીશ કી, બોલો સોમનાથ દાદાની.